તો આજે બનાવવાના છે જીરા રાઈસ ને દાલ ફ્રાય. તો મેં આમાં ઘી લઈ લીધું છે જીરા રાઈસ બનાવવા માટે. તમે તેલ પણ લઈ શકો છો. હવે આપણે આમાં ભાત નાખી દઈશું. ભાતને મેં થોડી વાર પલાળી દીધા હતા. હવે પાણી એડ કરીશું. તો આપણા રાઈસ હવે પાકી ગયા છે. તો અહીંયા મેં મરચાં, ટમેટાં અને ડુંગળી લઈ લીધી છે. તો હવે આપણે મરચાં, ટમેટાં અને ડુંગળીને ક્રશ કરી લઈશું. વઘારવા માટે દાલ ફ્રાય બનાવવાની છે આજે. બસ આનો નજીકથી લેવો એટલે દાલ ફ્રાય માટેની દાળ બફાઈ ગઈ છે. આમાં મેં તુવેર દાળ લીધી છે અને નાની વાટકી જેટલી અડદની દાળ પણ લીધી છે. તો તેલમાં જીરું, હળદર નાખીને મેં વઘાર આપી દીધો છે. ડુંગળી, ટમેટાં, મરચાંનો વઘાર આપી દીધો છે. તો આપણી ગ્રેવી પાકી ગઈ છે. આમાં સ્વાદ અનુસાર મીઠું પણ નાખી દીધું છે અને હવે તુવેર દાળ નાખીશું આમાં. તો આમાં મેં ઘી લઈ લીધું છે ઉપરથી વઘાર આપવા માટે. તો તૈયાર છે આપણી દાલ ફ્રાય. હવે આપણે આમાં ધાણા ભાજી એડ કરી દઈશું. તો તૈયાર છે આપણા જીરા રાઈસ અને દાલ ફ્રાય. જો અમારા વીડિયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.